વડોદરા લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળની ભક્તિમય યાત્રા સારંગપુર કોટ ગણેશ અને ધર્મજ દર્શને. આજે વહેલી સવારે છ વાગે વડોદરાના લોહાણા સેવા મંડળ ખાતેથી લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા એક ભવ્ય ધાર્મિક યાત્રાનો પ્રારંભ થયો. અંદાજે બસો ને ત્રીસ મહિલા સભ્યો આ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ વખતે મંડળે સાળંગપુર, કોટ ગણેશ અને ધર્મજ જેવા પવિત્ર ધાર્મિક સ્થળોની પ્રથમવાર યાત્રાનું આયોજન કર્યું હતું. યાત્રાના પ્રારંભે શ્રી જલારામ બાપાના આશીર્વાદ લઈ શ્રીફળ વધેરી અને જલારામ બાપાનું નામ લઈને ચાર લક્ઝરી બસોએ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ દ્રશ્યો ખરેખર ભાવવાહી હતા. આ ભવ્ય આયોજન મહિલા મંડળના આયોજનના પ્રમુખ શ્રીમતી જાગૃતિબેન ઠક્કર તેમજ ઉપપ્રમુખ, કારોબારી સમિતિ અને અન્ય સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. માત્ર ધાર્મિક સ્થળોના દર્શન જ નહીં, પરંતુ યાત્રા દરમિયાન પણ આનંદ અને ભક્તિનો માહોલ છવાયેલો રહ્યો. બસોમાં ખાસ કરીને બસ નંબર ચારના મહિલા મંડળના પ્રમુખ નેતૃત્વ હેઠળ મહિલાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક રામધૂન કરી અને હતાસડી તાળીઓ પાડી થતી મસ્તી કરીને યાત્રાનો ભરપૂર આનંદ માણ્યો. બસ નંબર એકથી ત્રણમાં બેઠેલી મહિલાઓ પણ હસી મજાક કરતી અને હાય કહીને પોતાના ઉત્સાહ વ્યક્ત કરતી જોવા મળી હતી. આ યાત્રા લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળની સંગઠન શક્તિ અને દૂરંદેશીનું પ્રતીક છે. આ ભવ્ય આયોજન બદલ મંડળના સભ્યોએ પ્રમુખ શ્રીમતી જાગૃતિબેન ઠક્કરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર રોનક ઠક્કર, BN NEWS GUJARATI, વડોદરા.
શ્રી લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળનો મતલબ એ જ છે કે દરેક મહિલા પોતાની ઘર પરિવાર જવાબદારીની સાથે સાથે ઘરની બહાર નીકળે, પોતાની જાતે કામગીરી દરમિયાન પોતાની સાથે સમય વિતાવે અને એના માટે જે પહેલું આયોજન હતું બહાર નીકળવાનું, ત્રણ વર્ષના ત્રણ આયોજન કરીશું અમે લોકો. પહેલું આયોજન એ સારંગપુરનું હતું. બધી જ બહેનો ખૂબ મહેનત કરી છે અને આના પછીના જે બી પ્રોગ્રામ હશે અમે લોકો બધા ખૂબ પ્રયત્ન કરીને એને પણ સારો બનાવવા પ્રયત્ન કરીએ છીએ. શું બહેનો, આપણે બધા કરીશું ને સાથે?
શ્રી લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત અમે એક નવી સંસ્થાનું આયોજન કર્યું છે. તેમાં પાંચસો જેટલા બહેનોને મેમ્બર બનાવ્યા છે અને આજે અઢીસો જેટલી બહેનોને લઈને સારંગપુર જાત્રાનો પ્રારંભ કર્યો છે, જેમાં એ બધી જ બહેનોને ખૂબ જ આનંદ ઉત્સાહથી માણ્યો છે. અને આ એ માટે અમારા આ સી ટીમ જે બધી જ બહેનો એ ખૂબ જ મહત્ત્વનો અને મહેનત કરીને એક મહિનાથી ફાળો આપ્યો છે એમનો. અને આમાં આપણી નાતના ઘણા બધા દાતાઓ અને આગેવાનોએ પણ અમને ખૂબ જ સહકાર આપ્યો છે, તે માટે હું તે બધાની જ ખૂબ જ આભારી છું.